ગઈ રાત્રે સૈયદપુરામાં થયેલા પથ્થરમારાની ઘટનાને લઈને સુરત પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ સંબોધી હતી અને વિગતવાર માહિતી આપી હતી હાલ અઠ્યાવીસ આરોપીઓની સામે રાઇટિંગનો ગુનો નોંધી ધરપકડ કરાઈ હોવાનું પોલીસ કમિશનરે જણાવ્યું હતું સુરતના સૈયદપુરામાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટનાને લઈને સુરત પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ યોજી વિગતવાર માહિતી આપી હતી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે અઠ્યાવીસ આરોપીઓ વિરુદ્ધ રાયટોંગનો ગુનો નોંધવામાં આવ્યો છે અને કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી અન્ય આરોપીઓની ઓળખ કરવામાં આવી રહી છે હાલ આ મામલે ત્રણ ગુના દાખલ પણ કરવામાં આવ્યા છે રાયટોંગ અને ધાર્મિક લાગણી દુભાવવા બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ સાથે સરકાર તરફથી પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસ પર હુમલાની કલમોનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે તો લાલ ગેટ વિસ્તારમાં બે વાહનો સળગાવ્યા હતા તે ટોળા વિરુદ્ધ પણ ગુનો દાખલ કરાયો છે હાલ પોલીસ દ્વારા એક ટીમ સીસીટીવી કેમેરાની મદદથી અન્ય આરોપીને શોધી કાઢવા તજવીજ હાથ ધરાય છે સમગ્ર વિસ્તારમાં હાલ સંપૂર્ણ શાંતિ છે અને તમામ આરોપીઓ વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે લોકોને આપવા પર ધ્યાન ન આપવા પણ પોલીસ કમિશનર અપીલ કરી છે જે સગીરો છે તે ઘટનાથી પોણા એક કિલોમીટર દૂર રહે છે અને મુસ્લિમ ગીચ વસ્તી વચ્ચે લોકો રહે છે આ ઘટના પાછળ કોઈ કાવતરું છે કે કેમ તેની તપાસ પણ કરવામાં આવી રહી છે સગીરોના માતા પિતાને પણ બોલવામાં આવ્યા છે જેની પૂછપરછ કરવામાં આવી રહી છે ચાલુ રિક્ષામાં ગણેશ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો જે ઘટના પાછળ મુખ્ય કાવતરાખોર કોણ છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે ગત વર્ષે પણ પથ્થરમારાની ઘટના બની હતી અને સગીરો પોતે સમજી શકતા નથી કે તેઓ ધાર્મિક લાગણી દુભાવી રહ્યા છે જેની પાછળ કોણ છે તેની તપાસ કરાશે આ ઘટનામાં છ વિના બાળકો છે જે બારથી તેર વર્ષની ઉંમરના છે જે તમામ બાળકો અભ્યાસ કરે છે એના લોકો ભાઈચારા અને કોમી એકતા સાથે રહે છે ગઈકાલે તારીખ આઠ સપ્ટેમ્બરના રોજ વરિયાવી બજાર જોઈએ મેઘવાડ કોલોની ખાતે એક શ્રીજીના મંડપ ઉપર જોઈએ અમુક જો નાની ઉંમરના છોકરાઓ દ્વારા જો એના ઉપર જો પથ્થર મારવામાં આવેલા હતા તાત્કાલિક જો બંદોબસ્ત ઉપર જો પોલીસ હાજર હતી આ બધા લોકોને જો ડિટેઇન કરીને જોઈએ ત્યાં આપણા ચોકી ઉપર લઈ ગયા પછી ચોકી ઉપર જોઈએ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ કરવામાં આવી હતી જે તે વખતે જો એ અમુક આપણા લોકો ભેગા થઈ ગયા જોઈએ અને એના પછી જો આ લોકો રજૂઆતો કરવાના ચાલુ કર્યા આરોપીઓના વિરુદ્ધમાં જોઈએ કે કાયદાકીય કડક પગલાં લેવામાં આવે દરમિયાન આ કાર્યવાહી ચાલતી હતી ત્યારે જો એ આપણા અપુરા સમગ્ર વિસ્તાર અમારા કોમ્યુનિયલ સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં જોઈ આપણા મુસ્લિમ સમાજના જો લોકો ત્યાં ભેગા થઈને જોએ પછી તો આર્ગ્યુમેન્ટ થયા અને પથ્થર મારવા જો ચાલુ કરે અને પછી પોલીસે આ ટોળાને બિખેરવા માટે જોઈએ ટોળાને વિખેરવા માટે જો કાર્યવાહી કરી જોઈએ આમાં જો અમુક ટીયર ગેસના સીલ છોડવામાં આવેલા અને લાઠીચાર્જ કરી ટોળાને વિખેરવામાં આવેલા અને પછી જો એ આ સમગ્ર વિસ્તારમાં જો એ વધુ પોલીસ બધા અધિકારીઓ પહોંચીને જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ એસઓજી ટીમ સ્થાનિક પોલીસની ટીમ સાથે જો કોમ્બિંગ કરેલ અને કોમ્બિંગમાં કુલ અઠ્ઠાઈસ જેટલા લોકોને જો ડિટેન કરવામાં આવેલ અત્યાર સુધી જેના જો ધરપકડ ગુના દાખલ થયા ત્રણ ગુના દાખલ કરવામાં આવેલા અને આ લોકોને ધરપકડ કરવાની જો બી તજવીજ છે આ ચાલુ છે જોએ અને જ્યારે આ ત્યાં જો અમારા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાં સીસીટીવી કેમેરાથી આ એરિયા એકદમ કાફી સારી રીતે જો કવર્ડ એરિયા છે અને એના જો ફૂટેજીસના આધારે અને સાથ જો ઘણા બધા જો લોકોના મોબાઈલમાં જો વિડીયો લીધા હતા એના આધારે જોઈએ અને અમુક જો અમને મીડિયાના મિત્રોના બી મદદથી જો જેટલા બી અમને ફૂટેજીસ મળ્યા એના હિસાબથી અમે લોકો જોઈએ આરોપીઓના જો શોધખોળ કરીને કોમિંગ દરમિયાન પકડાય અને પછી પણ આગળ પણ એના ઇન્ટ્રોગેશનમાં જેટલા બીજા આરોપીઓ છે એને પકડવાની તજવીજ ચાલુ છે અને જો ત્રણ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે પહેલા ગુના જો દાખલ થયા છે આ જો છે જો જો નાયલ એક્ટ પ્રમાણે જો નાના બાળકો છે એના વિરુદ્ધમાં જો પથ્થર મારા હતા એના વિરુદ્ધમાં રાઇટિંગ વિથ કોમ્યુનલ મતલબ કોઈ બીજાના જો એ ધાર્મિક ભાવના ઉશ્કેરણીના જો સેક્શનો છે એના હિસાબથી જો બી એનએસના વન એટી નાઇન વન વન એટી નાઇન ટુ વન નાઇન્ટી ટુ નાઇન્ટી એટ જો નાય કાયદા પ્રમાણે દાખલ કરવામાં આવે છે જૂના કાયદા પ્રમાણે આમાં નટ સેલ્વન ડેફનેશન કહીએ તો રાઇટિંગ અને ધાર્મિક લાગણી દુભાવ એવા કૃત કરવાના જોઈએ પછી બીજા જો ગુનાઓ સરકાર તરફે દાખલ કરવામાં આવે છે જેમાં ચોકીના પીએસઆઈ જોઈએ શ્રી રાઠોડ તરફથી કે ટોળાના વિરુદ્ધમાં જો ટોળા પથ્થર મારા અને પથ્થરમાં લોકોને બી ઇન્જરી થઈ છે અને પોલીસને બી ઇન્જરી થઈ છે એના હિસાબથી જો બીએનએસના સેક્શન જો નવા કાયદા પ્રમાણે બીએનએસ વન ઝીરો નાઇન વન હંડ્રેડ ફિફ્ટીન વન વન એટી નાઇન વન વિગેરે દાખલ કરવામાં આવેલ છે જેમાં ત્રણસો સાત ના કલમો છે જૂનાગઢ પ્રમાણે અમે વાત કરીએ તો આપના જો મૃત્યુ નિપજાય આ પ્રકારના ક્રિતો કલમો છે સાથોસાથ પોલીસના ઉપર જે સોલ્ટના બી કલમો છે એમાં અને જો લોકોનો જો ગ્રીવિયસ ઇન્જરીઝ થઈ છે એના કલમો લગાડવામાં આવેલી છે જો એ અને જેમાં કુલ અત્યાર સુધી અઠ્ઠાઇસ જેટલા આરોપીઓના આપણે ડિટેઇન કરીને એના જો કાયદાકીય રીતે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે ત્રીજા ઉદ્યોગોના દાખલ કરવામાં આવેલા હતા આ ગુના જો કતારગામ ગેટ જેના બોલે છે જો લાલ ગેટ પોલીસ સ્ટેશનમાં આવે છે આ ત્યાં જો બ્રિજના નીચે જો અમુક ગાડીઓ ઊભી હતી જૂની ગાડીઓ એના સળગાવવાના પ્રયત્ન કરવામાં સળગાવ બે ગાડીના ન ખાસ તોડવામાં અને બે ગાડી લગભગ સળગાવવામાં આવી તો એના વિરુદ્ધમાં જો જો ટોળા હતા ટોળા વિરુદ્ધમાં બી ફરિયાદ જો પોલીસ તરફે દાખલ કરવામાં આવી છે આ જો એ બીએનએસના જો કલમ વન એટી નાઇન વન વન એટી નાઇન ટુ એટલે મતલબ કે એના આર્સેનિંગ કરવાના અને નુકસાન કરવાના કલમો હેઠળ જો આ ગુનાઓ દાખલ થયા છે તમામ અલગ અલગ જો ટીમો અમે લોકો બનાવી છે જેમાં ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને સ્થાનિક પોલીસના અલગ અલગ જે કર્યું છે જેટલા ટીમો અમે બનાવી છે જો તપાસ કરવાના આરોપીઓ જેટલા બી વોન્ટેડ આરોપીઓ અમારા છે એના શોધવાના આરોપી પકડવાના એક ટીમ છે અમારી પૂરી ટેકનિકલની ટીમ જો જેટલા બી ફૂટેજસ છે એના અભ્યાસ કરીને જો એકદમ સાચા આરોપીઓ છે જે આમાં આ પ્રકારનો માહોલ ખરાબ કરેલા છે એના જો અમે એના પકડવા માટે જો તજવીજ કરવા માટે આ ટેકનિકલ ટીમ કરશે અને પછી ક્રાઇમ બ્રાન્ચ હોય એનો અને સુજીના ટીમ આ લોકો જેટલા બી ગુનેગારો છે એના પકડવાની કામગીરી કરશે હાલ સુરતમાં શાંતિપૂર્ણ માહોલ હોવાનું સુરત પોલીસ કમિશનરે જણાવ્યું છે સાથે પોલીસ ચોકીનો ઘેરાવ કરી લોકોને ઉશ્કેરનારો સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરાશે તેમ પણ પોલીસ કમિશનરે જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ જી ટેન ફાઇવ ન્યૂઝ